સુરત શહેરમાં ગુનાખોરી ડામવા માટે પોલીસ સતર્ક બની છે. અમરોલી વિસ્તારના કોસાડ આવાસમાં મોડી રાત્રે પોલીસે કોમ્બિંગ ઓપરેશન શરૂ કર્યું. આ કાર્યવાહીમાં અમરોલી, ઉત્રાણ, જહાંગીરપુરા, રાંદેર અને અડાજણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ જોડાયો હતો. કુલ છ જેટલી ટીમો દ્વારા એચ વન અને એચ ટુ બિલ્ડિંગ વિસ્તારોમાં સઘન તપાસ હાથ ધરાઈ. પોલીસે હિસ્ટ્રી શીટર, એમસીઆર, ટપોરી અને માથાભારે ઇસમોના રહેઠાણો પર તપાસ કરી. આ દરમિયાન કેટલાક ઇસમો પાસેથી ઘાતક હથિયારો પણ કબજે કરવામાં આવ્યા. આ ઉપરાંત પ્રોહિબિશન સહિતના જુદા જુદા ગુનાઓમાં સામેલ લોકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી. પોલીસે પાંચ તડીપાર આરોપીઓને પણ ઝડપી પાડ્યા. ડીસીપી, એસીપી તેમજ પાંચ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓની દેખરેખ હેઠળ આ સમગ્ર કોમ્બિંગ ઓપરેશન પાર પાડવામાં આવ્યું. પોલીસે કુલ ત્રીસથી વધુ લોકો વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુના નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગુજરાતના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી સંઘવી સરના માર્ગદર્શન હેઠળ ગુજરાતના તમામ નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે જરૂરી તમામ પગલાં લેવાની કાર્યવાહી ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવે છે. સુરત શહેર પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ તેમજ સેક્ટર ટુ શ્રી ડામોર સરની સૂચના આધારે ઝોન પાંચ વિસ્તારમાં આવેલ કોસાડ આવાસ ખાતે ઝોન પાંચના તમામ અધિકારી કર્મચારીઓને સાથે રાખી કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું. આ કોમ્બિંગ દરમિયાન ઝોન પાંચના સોથી વધુ પોલીસ કર્મચારી અને અધિકારીઓએ ભાગ લીધેલો. કોમ્બિંગ દરમિયાન કુલ અઠ્ઠાવન આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે, જે પૈકી આઠ જેટલા હથિયાર ધારાના કેસો કરવામાં આવેલ છે, પંદર જેટલા પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલ છે. આ ઉપરાંત ભૂતકાળમાં તડીપાર કરેલા પાંચ ઇસમો મળી આવતા તેઓ વિરુદ્ધ એકસો બેતાલીસ જીપી એક્ટ હેઠળ કાયદેસર કાર્યવાહી કરેલ છે. આ પ્રકારની કામગીરી હંમેશા ચાલુ રાખવામાં આવશે.
સુરતના અમરોલી કોસાડ આવાસ ખાતે કાલે પોલીસ દ્વારા મોટું કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. જોકે અમરોલી કોસાડ આવાસ ખાતે આવેલી માથાભારે શખ્સોના ત્યાં સુરતની ઉત્તરાયણ, અડાજણ, રાંદેર સહિતની અલગ અલગ ટીમો બનાવી સુરત પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં એચ ટુ એચ બિલ્ડિંગમાં હાથ પોલીસે પેટ્રોલિંગ કર્યું અને કેટલાક માથાભારે શખ્સોના ત્યાં ઘરમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કેટલાક માથાભારે શખ્સોના ત્યાંથી ઘાતક હથિયારો સાથે આરોપીને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા અને જ્યારે પ્રોહિબિશનના સાત જેટલા કેસો પણ કરવામાં આવ્યા હતા અને જ્યારે ત્રીસ જેટલા લોકો વિરુદ્ધ કેસો કરી અને તમામ આરોપીઓની અટકાયત કરી હતી. જોકે હાલ તો આ પ્રમાણે સુરત શહેર પોલીસ દ્વારા કોઈ ગુનેગારોને ન છાવવામાં આવે તેને લઈને ખાસ કરીને ઉત્તરાયણ વિસ્તારમાં આવેલા અમરોલી કોસાડ આવાસથી લઈ અલગ અલગ વિસ્તારોમાં મોટું કોમ્બિંગ હાથ ધર્યું હતું, જેમાં ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના ઉચ્ચ ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ત્રીસથી વધુ લોકોની અટકાયત કરી અને કાર્યવાહી કરવામાં આવી હતી. Yuug Abhiyaan Times, ભરત બ્રહ્મભટ્ટ, સુરત.